નીટની પરીક્ષાના પેપર લીકનો મામલો, સયાજીગંજ ડેરીડેન સર્કલ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ નોટો ઉડાડી વિરોધ નોંધાવ્યો. આજરોજ યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડોન સર્કલ, સયાજીગંજ ખાતે દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર એનટીએને બેન કરવા અને નીટની પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ભારે સૂત્રોચ્ચાર કર્યા. સયાજીગંજ પોલીસે પહોંચીને 5થી વધુની અટકાયત. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
હાય હાય! તમે જોઈ શકો છો, આ ભાજપ સરકાર તાનાશાહી પર ઉતરી આવી છે.
પાછલા દિવસોમાં લેવામાં આવેલી યુજ નીટની એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં છબરડા થયા છે અને પેપર 35 લાખમાં વેચવામાં આવ્યું છે. એની સાબિતી ખુદ ઝારખંડ અને બિહાર પોલીસે એવા કેન્ડિડેટો પકડીને કરી છે કે જે સ્વીકાર્યું છે કે એમને નીટની પરીક્ષાના પેપરો એક મહિના પહેલાં મળી ગયા હતા. સાથે સાથે ગોધરાના જલારામ સ્કૂલના અંદર પણ બેસેલા વિદ્યાર્થીઓએ પૈસા આપીને આ એક્ઝામ આપી હોય એવી સાબિતી ત્યાં થઈ છે. વડોદરાના રોય ઓવરસીઝના પરસોત્તમ રોયના પાસેથી 14 ચેકો બી મળી આવ્યા છે કે જે 10-10 લાખ રૂપિયામાં વિદ્યાર્થીઓને પાસ કરવા માટે લીધેલા હતા. ત્યારે આ સમગ્ર દેશમાં સાબિત થયું છે કે યુજ નીટની જે એક્ઝામ છે એના પેપર ફૂટ્યા હતા, એમાં ગેરરીતિ થઈ હતી. ત્યારે આ એક્ઝામના અંદર બેસેલા 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સરકાર દ્વારામાં જે ચેડા કરવામાં આવ્યા છે એ ચેડા ના કરી આ એક્ઝામને રદ કરવામાં આવે અને યુજ નીટની એક્ઝામ ફરીથી લેવામાં આવે એવી માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. એક નિયમ જ રહ્યો છે કે જ્યારે જ્યારે સરકાર પોતાના કાળા કામો છુપાવવા માંગતી હોય અને વિપક્ષનો અવાજ દબાવવા માંગતી હોય ત્યારે એ પોલીસને આગળ કરી દેવામાં આવે છે. આજે જ્યારે અમારા દ્વારા ધરણા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા હતા ત્યારે પોલીસને આગળ કરીને અને અમારી ધરપકડ કરી અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.